આજે મહાશિવરાત્રિ પવિત્ર તહેવાર છે. આજનો દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના કરવા માટે સૌથી મોટો દિવસ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ જ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ઘણા લોકો ઉપવાસ રાખે છે, ત્યારે જૂનાગઢના માળિયા હાટીનામાં શિવાલય હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યું હતું. મહાશિવરાત્રિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. બાળેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ સહિતના નાના મોટા મંદિરોમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. શિવાલયોમાં શિવના મિલનના પ્રતીક સમા મહાશિવરાત્રિના પાવન દિવસે વહેલી સવારથી જ લોકો ઉમટી પડ્યા હતા. શિવ ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી તો લોકોએ શિવધૂન, શિવ ચાલીસા, પૂજા અર્ચના, જળાભિષેક ચડાવીને શિવની આરાધના કરી. દીપમાળાની જ્યોતથી દરેક શિવાલયો ઝળહળ ઉઠી ઉઠ્યા હતા. તો આ અંતર્ગત બપોરે મધ્યાહન આરતી બાદ ભાંગની પ્રસાદી ગ્રહણ કરી તેમજ ફરાળની પ્રસાદી લઈને શિવ ભક્તોએ ધન્યતા અનુભવી હતી અને મંદિરોમાં ભારે લોકો અને ભક્તો જોવા મળ્યા હતા.
જય ભોલેનાથ. હું બાળેશ્વર મંદિરના પૂજારી કિરણગીરી બાપુ, અને આપણે આજે મહાશિવરાત્રિનો મહોત્સવ છે અને આજે મહાશિવરાત્રિના દિવસે શિવજીનું પ્રાગટ્ય લિંગ છે કહેવાય. આજે શિવજી પાતાળમાંથી બહાર આવે છે શિવજી, એટલે અત્યારે એની મહાપૂજા થાય છે. બપોરે બાર વાગ્યાની આરતીમાં બહોળી સંખ્યામાં માણસો, શિવ ભક્તો આવેલા અને અત્યારે રાત્રે પણ મહાઆરતી થશે. આજે આખા દિવસમાં ચાર આરતી થઈ છે અને શિવજીને બહોળી સંખ્યામાં બધા ભક્તો આવે છે, દર્શન કરે છે અને લાભ લે છે. અને આજનો દિવસ બહુ ઉત્તમ દિવસ છે. જય ભોલેનાથ.